જોઈને મુખ જોયા કરે.
રાધા દર્પણ જોઈને મુખ જોયા કરે.
રાધા દર્પણ લઈને મુખ જોયા કરે.
રાધા દર્પણ જોઈને મુખ જોયા કરે.
મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનો રહેતો નથી.
મારા જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી.
પ્રભુ રાધાનો ભેદ જાણી ગયા.
પ્રભુ રાધાનો ભેદ જાણી ગયા.
ઈ તો સાયલા ગયા ખૂબ જાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
ઈ તો ચાલ્યા ગયા ખૂબ જાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
કુબ્જા કૃષ્ણને જોઈને ઘેલી બની.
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 હું તો સુરે કરું સન્માન, અભિમાન કોઈનું રહેતું નથી.
હું તો સુરે કરું સન્માન, અભિમાન કોઈનું રહેતું નથી.
કુબ્જાએ ભાતે ભાતના ભોજન બનાવ્યા.
જય ભાતે ભાતના ભોજન બનાવ્યા.
તમે આરોગોને નંદલાલ, અભિમાન કોઈનું રહેતું નથી.
તમે આરોગોને નંદલાલ, અભિમાન કોઈનું રહેતું નથી.
રાધા ઉભા દર્પણ જોયા કરે.
રાધા ઊભા દર્પણ જોયા કરે.
એ તો જુએ શ્રી કૃષ્ણની વાટ, અભિમાન કોઈનું રહેતું નથી.
એ તો જોવે છે કૃષ્ણની વાટ, અભિમાન કોઈનું રહેતું નથી.
પ્રભુ આટલી તે વાર તમને કેમ લાગી?
પ્રભુ આટલી તે વાર તમને કેમ લાગી?
આપણા ભોજનિયા ઠંડા થાય, અભિમાન કોઈનું રહેતું નથી.
આપણા ભોજનિયા ઠંડા થાય, અભિમાન કોઈનું રહેતું નથી.
રાધા પેટમાં તે ભૂખ અમને લાગી નથી.
રાધા પેટમાં તે ભૂખ અમને લાગી નથી.
અમે આરોગ્ય ખૂબ જાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
અમે આરોગ્ય ખૂબ જાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
તમે સીધા ગયા ખૂબ જાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
તમે સીધા ગયા ખૂબ જાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી.
રાધા રૂપાળી તે નાર અમને ગમતી નથી.
રાધા રૂપાળી તે નાર અમને ગમતી નથી.
એમને જોઈએ અંતરનો પ્રેમ, અભિમાન કોઈનું રહેતું નથી.
અમને જોઈએ અંતરનો પ્રેમ, અભિમાન કોઈનું રહેતું નથી.
રાધા દોડી પ્રભુને પાયે પડા.
રાધા દોડી પ્રભુના પાય પડ્યા.
હવે કદી ના કરું અભિમાન, અભિમાન કોઈનો રહેતો નથી.
હવે કદી ન કરું અભિમાન, અભિમાન કોઈનો રહેતો નથી.
રાધા ઉભા દર્પણ જોયા કરે.
રાધા ઊભા દર્પણ જોયા.